નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ વેજીટેબલ કટલેસની રેસીપી. આ કટલેસ ટેસ્ટી હોવાની સાથે સાથે એકદમ હેલ્ધી છે. તો મિત્રો, તમે પણ આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો આ રેસીપી વીડિયો કેવો લાગ્યો. તો મિત્રો, ચાલો ઝટપટ શરૂ કરીએ વેજીટેબલ કટલેસ બનાવવાની રેસીપી. તો ચાલો જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં અઢીસો ગ્રામ બટેકાને બાફી અને મેશ કરીને લીધા છે. બે નંગ ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. અડધી વાટકી વટાણા લીધા છે. અડધી વાટકી ઝીણા સમારેલા ગાજર, અડધી વાટકી ઝીણી સમારેલી ફણસી અને અડધી વાટકી બીટ લીધું. સાથે બે ચમચી મેદો અને થોડું બ્રેડ ક્રમ લીધું છે. તો હવે ચાલો જોઈ લઈએ મસાલા. મસાલામાં મેં સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી લીલું ઝીણું સમારેલું મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ઝીણું સમારેલું આદું અને ગાર્નિશ કરવા માટે થોડા લીલા ધાણા લીધા છે. સાથે આપણે તેલ પણ યુઝ કરીશું. તો મિત્રો, આટલી સામગ્રી આપણને વેજીટેબલ કટલેસ બનાવવામાં જોઈશે. તો ચાલો ઝટપટ શરૂ કરીએ રેસીપી. તો સૌથી પહેલાં આપણે એક પેનમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર લીલા મરચાં એડ કરી દઈશું અને તેને સરસ રીતે સાંતળી લઈશું અને પછી ઝીણું સમારેલું આદું એડ કરી દઈશું. આદું એડ કર્યા પછી આપણે તેમાં ડુંગળી એડ કરી દઈશું અને હવે આપણે ડુંગળીને થોડી ટ્રાન્સપેરન્ટ થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી થોડી ટ્રાન્સપેરન્ટ થઈ ગઈ છે. તો આપણે તેમાં બીટ એડ કરી દઈશું. બીટ એડ કર્યા પછી આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે તેની અંદર ગાજર એડ કરી દઈશું. ગાજર એડ કર્યા પછી આપણે બધી જ વસ્તુને ફરી એકવાર સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે તેમાં થોડું પાણી એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે બે મિનિટ માટે શાકભાજીને ચડવા દઈશું. તો હવે બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે શાકભાજી ચડી ગઈ છે. તો હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, અડધી ચમચી હળદર અને એક ચમચી લાલ મરચું પાવડર એડ કરી અને બધી જ વસ્તુને ફરી એકવાર સરસ રીતે મિક્સ કરી લઈશું.
અહીંયા મસાલા એડ કર્યા પછી આપણે બધી જ વસ્તુને બે મિનિટ માટે મિક્સ કરી લઈશું અને હવે આપણે તેમાં ફણસી એડ કરી લઈશું. ફણસી એડ કર્યા પછી આપણે તેમાં વટાણા એડ કરી દઈશું અને બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, ફણસી તમને માર્કેટમાં ઇઝીલી અવેલેબલ રહેશે અને જો તમને તે ના મળે તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે ફરી એકવાર થોડું પાણી એડ કરી દઈશું અને બધી જ વસ્તુને મિક્સ કરી અને થોડીવાર માટે ચડવા દઈશું. તો મિત્રો, થોડીવાર પછી તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સરસ રીતે ચડી ગઈ છે અને હવે ચમચાની મદદથી બધી જ વસ્તુને મેશ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ કેટલી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને બીટ એડ કરવાના લીધે આપણા મસાલાનો કલર પણ કેટલો સરસ આવ્યો છે. તો હવે આપણે તેમાં બાફીને મેશ કરીને રાખેલા બટેકા એડ કરી દઈશું અને બટેકા એડ કર્યા પછી આપણે તેને બધી જ વસ્તુ સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે એક મેશરની મદદથી બધી જ વસ્તુને સરસ રીતે મેશ કરી લઈશું, જેથી કરીને આપણી કટલેસ એકદમ સ્મૂથ બને. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં મેશરની મદદથી બધી જ વસ્તુને મેશ કરી લીધી છે. હવે આપણે એકવાર બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને પછી ગેસની ફ્લેમ ઓફ કરી તેને નીચે ઉતારી લઈશું અને થોડું ઠંડુ થવા દઈશું અને ત્યાં સુધી આપણે સ્લરી બનાવી લઈશું, જેના માટે મેં બે ચમચી મેદો લીધો છે અને એમાં થોડું મીઠું અને મરચું એડ કરી દઈશું અને પછી થોડું થોડું પાણી એડ કરતા જઈ અને સરસ રીતે મિક્સ કરતા જઈશું. અહીંયા આપણે બેટર જેવી સ્લરી બનાવવાની છે. તમે જોઈ શકો છો કે મેં આ રીતે સ્લરી બનાવીને તૈયાર કરી લીધી છે અને એની કન્સિસ્ટન્સી બતાવું તો તે આ રીતેની મીડિયમ થીક છે. અને હવે આપણો મસાલો ઠંડો થઈ ગયો છે અને મેં તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દીધો છે. હવે આપણે એની અંદર થોડું બ્રેડ ક્રમ અને લીલા ધાણા વડે ગાર્નિશ કરી લઈશું અને બધી જ વસ્તુને હાથ વડે સરસ રીતે મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કર્યા પછી તેમાંથી થોડો મસાલો લઈ બંને હાથની મદદથી તેને એક રાઉન્ડ શેપ આપી દઈશું અને પછી એ રાઉન્ડ શેપને થોડો દબાવી દઈશું અને તેને એક કટલેસનો શેપ આપી દઈશું.
અહીંયા મેં ખાલી રાઉન્ડ શેપની કટલેસ બનાવી છે, તમે બીજા શેપની પણ કટલેસ બનાવી શકો છો. તો મિત્રો, એ જ રીતે આપણે બધી જ કટલેસ બનાવીને તૈયાર કરી લઈશું.
અને હવે આપણે કટલેસને આઉટર લેયર આપવાની છે, જેના માટે આપણે તેના ઉપર સ્લરી અને બ્રેડ ક્રમ લગાવીશું, જેના માટે આપણે બે હાથનો ઉપયોગ કરવાનો છે. જો મિત્રો, આપણે બંને વસ્તુ માટે એક હાથનો ઉપયોગ કરીશું તો પછી આપણે બનાવવા જઈશું કટલેસ અને બની જશે બીજું કંઈ, અને પછી તમે મને ના કહેતા કે મેં તમને જણાવ્યું નહીં. તો મિત્રો, આ રીતે આપણે બધી જ કટલેસ બનાવીને તૈયાર કરી લઈશું. અને મેં પહેલેથી જ એક કડાઈમાં તેલ ગરમ થવા રાખ્યું હતું, તો હવે આપણે એ તેલમાં કટલેસ એડ કરી દઈશું. અહીંયા ધીરે ધીરે કરતા જઈ અને આપણે તેમાં કટલેસ એડ કરવાની છે અને પાંચથી છ મિનિટ માટે આપણે તેને તેમ જ રહેવા દઈશું અને પછી આપણે તેને પલટાવી દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે કટલેસનો કલર કેટલો સરસ આવ્યો છે અને હવે તે એકદમ તળીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને એક ટિશ્યુ પેપરમાં નીકાળી લઈશું, જેથી કરીને વધારાનું બધું જ તેલ એબ્ઝોર્બ થઈ જાય.
તો મિત્રો, ચાલો ઝટપટ હવે તેને સર્વ કરી લઈએ. મારા મોઢામાં તો પાણી આવી રહ્યું છે. તો મિત્રો, તૈયાર છે આપણી એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી વેજીટેબલ કટલેસ. મિત્રો, તમે પણ આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો તમે એકવાર આ રેસીપી ટ્રાય કરશો તો પછી તમે બહારની કટલેસ પણ ભૂલી જશો. અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો આ રેસીપી વિડીયો કેવો લાગ્યો. સાથે મારા વિડીયોને વધુમાં વધુ લાઈક અને શેર કરજો. અને તમે મારા સબસ્ક્રાઈબર ના હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો મિત્રો, આવજો, મળીશું નવા વિડીયોમાં.